આપણે આવી ગયા કારખાનાની અંદર ટાઈટમાં ગરમ થવા માટે. અને આ છે આપણો અડ્ડો અને આ શું હું કેવો લાગુ જરાક કમેન્ટમાં જણાવજો. અહીંયા વીડિયો બીતા બીતા બનાવવો પડે, કારણ એ કે શરમ આવે એટલા માટે સાનો માનો બનાવવો પડે છે, જોતા જોતા કે કોઈ જોતું નથી ને.
અબે સાલે.
અને આ છે ડિઝાઇનો ચડાવવાવાળો પોલિશિંગમાં ફીડિંગ માસ્ટર, જે કંઈક લખે છે. અને તો પાછો યોયો પણ કરે છે. અને આ છે આ તમારો ભાઈ, જે ઘડીક બહાર નીકળ્યો છે, કારણ એ કે શેઠિયા બેઠિયા નહોતા અંદર, તો આપણે લાગ્યું ઘડીક બહાર તમને નજારો બતાવી દઉં. જો આ છે અમારું ગોડાઉન, અનપોલિશ સ્ટાઇલનું ગોડાઉન. અને આ છે તમારો ભાઈ, કેવો લાગે? રોલા તો ઓછા પડવા જ ન જોઈએ.
અબે સાલે.
મને કે શું કરે છે, મેં તો વીડિયો બનાવું. અને આ છે ડબલ્યુ, જેમ કે નાના મોટા કામ આવતા હોય અને એના રિપોર્ટ જો આવી રીતે ગ્રુપમાં નાખવાના હોય એ જોઈ લો તમે. અને આ છું હું અને મારો બાજુમાં ઇન્ચાર્જ. અને મારો ઇન્ચાર્જને મેં કેમેરો કર્યો ને તો મને કહે શું, મેં કીધું વીડિયો બનાવું, તો મને કે આમ ન હોય. તો મેં કીધું આવી રીતે જો, મેં શરમ આવે. લાઈક કમેન્ટ આવે તો શરમ નીકળે, પણ હવે સપોર્ટ આવતો નથી તો ક્યાંથી નીકળે. હું ઇન્ચાર્જને સવાલ પૂછવાનો હતો, પણ કેમેરો ખોલું ત્યાં જ અવાજ બેસી જાય. અને હું આવી ગયો મેદાનમાં, મતલબ ટાઇલ્સનું ગોડાઉનથી થોડુંક અંદર, જ્યાં કાર્વેચર ને ટાઇલ્સનું કેટલી બેન્ડ હે ને એ બધું ચેક કરી. અહીંયા જો આવી રીતે ચેક કરવામાં આવે ટાઇલ્સની બેન્ડ. અને બાજુમાં આવી ગયો મારો ઇન્ચાર્જ, મતલબ કંતરાટી બીજો. અને આ હું શરમ આવતી થોડોક પાછળ વયો ગયો. અને જુઓ તમે, શું જુઓ તમે, જુઓ તમે જુઓ, હવે કાંઈ ન જોતા. હવે હું આવી ગયો પાછો ગ્રેડ લાઈન ઉપર. ગ્રેડ લાઇનમાં જોવા તમે મારી એક લાઈન છે જ્યાં ટાઇલ્સ ઉપર જાય, કિલ્લાને ફાયરિંગ થાય. અને આ હું પોતે સિદ્ધુ મૂસેવાલા. આ ટાઇલ્સો અને આ છે આઉટ ટેબલ, ટાઇલ્સો બહાર આવે. બીજી કંપનીનું આઉટ ટેબલ તમે તો વર્તી જ ગયા છો. આવી રીતે અહીંયા ટાઇલ્સો આવે ને ઉપર બેસીને અહીંયા ટાઇલ્સો જોવામાં આવે હેને. બાકી તો ચલો બાય દોસ્તો, પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. બાય.
बैगन।